રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના જેતલસર ગામે ખેડૂત ઉપર સિંહે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સિંહે ખેડૂત ઉપર હુમલો કરતા ઇજાગ્રસ્ત ખેડૂતોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના જેતલસર ગામે તુવેરના વાવેતરમાંથી અચાનક પાછળથી ખેડૂત ઉપર સિંહે હુમલો કરી દીધો હતો. તો આ ઘટનામાં જેતલસર ગામના ખેડૂત તનસુખભાઈ ઠુમ્મર પર સિંહના હુમલાથી લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો મહત્વનું છે કે જેતપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વન્ય પ્રાણીની અવરજવર સતત વધી રહી છે, તેમજ વન્ય પ્રાણીના હુમલાની ઘટનાઓમાં પણ વધારો થઈ રહ્યો છે. જ્યારે આજરોજ ફરી એકવાર જેતપુર તાલુકાના જેતલસર ગામે સિંહના હુમલાની ઘટના સામે આવી છે. તો આ ઘટનામાં ખેડૂત પર અચાનક સિંહ આવીને હુમલો કરતા ખેડૂતના હાથના તેમજ પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે બીજી તરફ આ ઘટનાની જાણ વન વિભાગને કરતા રેન્જ અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. તો સિંહે હુમલો કરી કયા વિસ્તારમાં ફરી રહ્યો છે તેનું વન વિભાગ દ્વારા સ્કેનિંગ શરૂ કરાયું છે. ત્યારે સિંહ દ્વારા ખેડૂત ઉપર હુમલો કરવાની ઘટનાથી ખેડૂતો તેમજ આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે.
મારું નામ તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર. મારે સીમ વિસ્તાર જેતલસર મંડલીપુરમાં હું બાજુવાળાની વાડીએ મજૂર માટે જતો હતો, તો પાછળથી મારી ઉપર સિંહે એટક કર્યો અને મને પછાડી દીધો અને હાથ ઉપર અને પગના ભાગમાં ઈજા કરેલી. ચારથી પાંચના ગાળામાં.
શું નામ?
દિલીપભાઈ ભુવા.
દિલીપભાઈ, છેલ્લા ઘણા સમયથી આ જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં સિંહનો વસવાટ છે. અત્યાર સુધી પશુઓનું મારણ થતું હતું, હવે ખેડૂતો ઉપર હુમલો, કેટલો ભય?
ભયની તો આજે અમે નજરો નજર સમક્ષ જોયેલું છે. અત્યાર સુધી આ છેલ્લા દોઢેક વર્ષથી આ સિંહના ધામા અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર છે. બાજુનું ગામ છે રૂપાવટી છે, એમાં અવારનવાર જોવા મળે છે. ટીમડી ગામ છે, એમાંય જોવા મળે છે. મંડલીકપુર ગામમાં જોવા મળે અને જેતલસરથી મંડલીકપુર રૂટમાં અવારનવાર જોવા મળે છે. અમે અનેક વખત ફોરેસ્ટ વિભાગને રજૂઆતો કરી, પણ ફોરેસ્ટ વિભાગ ઘોર નિંદ્રાની અંદર પોઢી ગયું હોય એવું લાગે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ એક્શન કે પગલાં લેતા નથી. અને બીજા નંબરમાં અમે જ્યારે વાત રજૂઆત કરી છે ત્યારે એવું કહે છે કે અમે અહીંથી ખસેડી છીએ, પણ ખસેડતા હોય તો આવા બનાવો બને નહીં. અત્યાર સુધી તો પશુઓ ઉપર હુમલા થતા હતા. આજે તો અમારા ગામના ખેડૂત તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર જે છે તે તેમની વાડી માટે મજૂર કહેવા ગયા તો તેમની પાછળ ઓચિંતાનો પીઠ પાછળથી હુમલો કર્યો, નજરો નજર મોત વારી ગયા. કુદરતની કોઈ એવી દેર હશે તો એ બચી ગયા. પણ આ છેલ્લા દોઢેક વર્ષથી અમે આ બાબતે અનેક વખત રજૂઆતો કરી અને ભયનો માહોલ એવો ફેલાયો છે કે મજૂરો પણ હવે અહીંથી જતા રહેવા માંડ્યા. અત્યારે મજૂરોની તંગી પડી છે. તો હવે અમે તમારા મીડિયાના માધ્યમથી આ ભર નિંદ્રાની અંદર સૂતેલી સરકારને રજૂઆત કરી છે કે તમે ફોરેસ્ટ વિભાગને જગાડો અને આના અમને કોઈ પણ ઈલાજ અથવા કોઈ પણ રસ્તો કાઢીને બતાવે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.